જાહેર રજા છે આ તહેવાર ને ઓગણીસ ફેબ્રુઆરી ના રોજ ઉજવવામાં આવે છે જેમાં છત્રપતિ અને મરાઠા સામ્રાજ્ય સ્થાપક શિવાજી મહારાજ ની જન્મ જયંતિ ની ઉજવણી કરવામાં આવે છે દેશના વીર પુરુષ છત્રપતિ શિવાજી મહારાજના જીવનથી પ્રેરણા મળે અન્યાય ની સામે લડતા શીખે તે હેતુથી રાષ્ટ્ર નિર્માણ સેનાના તમામ દ્વારા અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વિશાળ બાઇક સ્વરૂપે રેલી કાઢવામાં આવી હોય આજ રોજ રાષ્ટ્રીય સંગઠનના મિત્રો કાર્યકર્તા મિત્રોએ આજ રોજ ઉજવણીના ભાગરૂપે અમે રેલી કાઢી રહ્યા છીએ અને આવનારા સમયમાં યુવાનોને સામે લડતા અને અને જે ઉપર યુવાનો આવનારા સુધીમાં બાળકોને મળે યુવાનોને મળે અને એના ઉપરથી એ લોકો કે કન્યાની સામે લડતા થાય એ હેતુથી અમે આજ રાષ્ટ્રીય નિર્માણ સેના દ્વારા એ ઉજવણીના ભાગરૂપે આ રેલીનું આયોજન કરેલ છે રેલી કયા કયા વિસ્તારનું રેલી અમે પાર્ડી વિસ્તારથી ચાલુ કરીએ છીએ વાસણા વિસ્તાર થઈ મુવાપુરા થઈ વેજલપુર થઈ અને અમે શ્યામલ સુધી જવાના છીએ રેલી છે રેલી સ્વરૂપે નીકળી એક યુવાનોમાં એક નવી ઉર્જા સાથે એક સંગઠનમાં નવા નવા વધારો થાય અને આવનારા સમયમાં પણ જાહેર જનતાને જ્યાં જ્યાં તકલીફ પડે છે જ્યાં જ્યાં કોર્પોરેશન હોય રાજ્ય સરકાર હોય કે જ્યાં જ્યાં એ લોકોને તકલીફો પડી રહી છે એ લોકોને ન્યાયની દ્રષ્ટિએ એ લોકો વલખા મારી રહ્યા છે સરકારી બાબુઓ ધ્યાન નથી આપી રહ્યા હતા આ એક નવી ઉર્જા સાથે આગામી સમયમાં એક સંગઠન સાથે રેલી સ્વરૂપે આયોજન કર્યું છે નીકળીએ છીએ અને આવનારા સમયમાં પણ જ્યાં જ્યાં તકલીફ પડશે રાષ્ટ્રીય નિર્માણ સેના જ આયોજન કરી સાથે છે સંગઠન છત્રપતિ શિવાજીના જન્મ નિમિત્તે અમે આજે રેલીનું આયોજન રાખ્યું છે એક સારા મેસેજ સાથે અમે લોકો આ રેલીનું આયોજન કર્યું છે કે જે રીતે છત્રપતિ શિવાજીએ એકતામાં એક બહુ મોટા સ્વરૂપ હતા પ્રતિક હતા એ રીતે એમની યાદમાં આજે એકતાનો રેલી કાઢી છે અને અમે હર વર્ષે આ રીતે કાઢવાનો પ્રયત્ન અમારો રહેશે મુખ્ય ઉદ્દેશ એ હતો કે આના લીધે આપણા ભાઈચારામાં એકતામાં શિવાજી એવા બધા વ્યક્તિઓ હતા જે બધા ધર્મના લોકોને નહીં અને દેશની આઝાદી માટે જડતા હતા એટલે બધા એક થઈ અને સાથે રહી અને દેશની જે બહારના લોકો છે અંદરના યુદ્ધ બંધ કરી અને બહારના લોકો સામે કઈ રીતે એકતાથી લડવું એ અમારો ઉદ્દેશ છે અનેક લોકો અનેક યુદ્ધ જોડાયું છે અને અનેક વિસ્તારોમાંથી બધા અલગ અલગ વિસ્તારોમાંથી મિત્રો આવ્યા છે યુવાનો આવ્યા છે અને રાષ્ટ્રીય નિર્માણ સેનાના નામ હેઠળ અને એમના બેનર હેઠળ આ રેલીનું આયોજન કર્યું છે